અને હવે વાત કરીશું સૌરાષ્ટ્રમાં જળતાંડવ. જૂનાગઢના માળિયા હાટીનામાં યુવાન પાણીમાં તણાયો. ચંદ્રાવડી ડેમના પાણીમાં તણાતો દેખાયો યુવાન. પુલ પરથી રસ્તો ક્રોસ કરવા છતાં આ યુવક પાણીમાં પગ લપસ્યો અને પડ્યો અને ત્યારબાદ તે તણાઈ જાય છે. યુવક ડેમમાં પડી જતા તેની શોધખોળ શરૂ કરવામાં આવી છે. છેલ્લા કેટલાક કલાકોથી શોધખોળ કરવામાં આવી રહી છે. દગરા પથુભાઈ નામના યુવાનને હજુ સુધી શોધી શકાયો નથી. પુલ પરથી રસ્તો ક્રોસ કરવા જતા યુવકનો પગ લપસી ગયો.
અમારા ગામની અંદર મેઘર નદીની અંદર ઉપરવાસ પાણીનો પ્રવાહ વધુ હોવાથી એક દંપતી, તેમાં પત્નીનું પત્ની પતિનું અંદર પગ લપસવાથી, પુલ ઉપર પગ લપસવાથી લાપતા છે. જેની જાણ તેની પત્ની દ્વારા અમને થતાં હું સરપંચ શ્રી રાજુભાઈ તથા ગ્રામ લોકો સ્થળ ઉપર જઈ અને તંત્રને જાણ કરતા બે કલાકની જહેમત બાદ તણાવેલ વ્યક્તિ જે મેઘરની અંદર તણાણા છે, જે અમારા કેનાલનું કામ કરતા હતા, તે મજૂરનો હજી સુધી કોઈ પતો નથી અને શોધખોળ આગળ ચાલુ.